મારું બેટું આજે તો ખેતરમાં જઈ અને ખેતરમાં કંઈક કામ કરવું પડશે મારું. હવે ટેઢા ને બેઢા બધું જોવું પડશે, એટલે જોઈ આવીએ. તો કે મારો ભાઈ પાછો મારો ભાઈ ટીચર છે બહુ. મારો ભાઈ કાંઈ જુદો હાલતો નહીં મને. હવે મારે શું કરવું? હા, સારું બે.
તો મારો ભાઈ કોઈ બોલે ને તો આજે પાડી જ દેવો હે, ભલે ભાઈ ભાઈ વિરોધ થતો પછી તો. મારા બેટો જ્યાર હોય તાર જમીન માટે થઈને ઘડીક મારો આટલો વીઘો ને આટલો વીઘો ને આ બે ને ત્રણે ને હરખા ભાગ પાડીને આલે તોય મારા બેટા લડ લડ કરતા હોય છે. આ પેલી મારો થોડો શેઢો ફરવો છે અને થોડી મારા બાજુ કરવી છે જમીન. કંટાળી ગયો ભયોમાં ને ભયોમાં.
એટલે આ ધુવેરે વધી ગયા હતા, બોરડી મારી બેટી જો ને. આપણે શું જેનો હોય એનો રસ્તો.
એ ભયા,
એટલે આ મારું બેટું જવા દે મને ફટાફટ.
એ ભયા, આ મારો બેટો હભળતો નહીં, મોન માગે લાગે ઘણું. હવે કોઈક કરવું પડશે વાનું. અરે ખેતરમાં જઈને વાત કરી.
લે આ શેઠું કોણે પાડ્યું?
અલા ભાઈ હભળતો ખરી.
લે શું છે પણ તારે ચમ રાજ કરે હે તાર?
પણ તને બૂમો પાડું તને સંભળાતો નહીં, હું ક્યાં બૂમો પાડું તને રોડ વચ્ચે.
લે ચા બૂમો પાડે હે? હું આ શેતર જોઉં, આ શેડું નહીં દેખાતું તને?
ચાલો તો ભૂંડિયા ભૂંડિયા પાડ્યું હશે.
લે પણ હું શું કહું ભાઈ, હા મારા બેટાને હા જો જાતની.
જાત તો સારી છે.
એટલે આ ઝાર નથી, એ મકઈ છે પણ જોતો ખરી, હું તો બાદરી કહું તું શું બાદરી કઈ છે? હેડ હવે સાનું માનું આમ.
હું હવે શું કહું તને?
તું યાર ભૂખીનો આ માણસ હે શું હે? કઈ ખબર પડતી નહીં મને તો તારે.
અલ્યા મારે આયરા લાવવાનું આવી ગયું છે.
તારે તું હે ને ઘણું બોલતો નહીં ને ખોટો પાડી દઈશ હું તને, હો, રહેવા દેજે તું.
તો હે ને વધારે ગરમી ના કર. તું બહુ બોલે, નાના મોઢે બહુ બોલે તું હમણાં.
તું તું બહુ તું ચાલો રે, તું મોટો હે એટલો ખોટો હે ઘરમાં, તને જમી ઘણી આલી હે ને મને ઓછી આલી હે, ઓલો ખોળો આલ્યો હે.
તું ભાગ પાડી લી હેડ, આપણે ફેર પાછા ભાગ પાડી લઈએ આજે.
આ આઈડા જો તારા જેવા છે મારે આઈડા જો અહીંયા હુકાઈ નીકળ્યા હે.
જોઈ લે તો હું એમાં કેટલી મહેનત કરું છું ખબર હે? એમાં મહેનત હું હે ને રાત દિવસ હોય ને પરસેવો મારો.
શું મહેનત કરે? તંબુરો મહેનત કરે હે? આ જો તારા આઈડા જો, આ ગારો જો નકરો, અને મારે જો હેડ બતાવું તને હુકા પાછળ પડ્યા કોણી એકલો હાક હાક કરે આખો દાડો કીધો.
તો એમને એમ નહીં થતા ભાઈ, મહેનત કરવી પડે તારે થાય છે.
પણ વાત કરે, બૂર અમારે છે, અમારે ભાઈએ બૂર બનાવ્યો અમારે હારું, તારા એકલા હારું નથી બનાવ્યો કોઈ.
તમારા માટે બનાવે પાવો ને, પણ પાણી પાવો, અમે ક્યાં ના પાડા? આ મારે જો કેટલું કામ આવ્યું છે, જો કેટલા આયડા માળો ઊભી છે મારે.
અલ્યા તું સોનો મારો એકલો
લડવા વાળો કોઈ છે નહીં મારે અત્યારે.
છે.
અત્યારે મજૂરિયા મળતા નહીં, તને મદદ કરવા માટે બોલાય તું લડે મારી જોડે.
તું મારા ખેતરમાં ના આવતો હો ભાઈ, તું મારા ખેતરમાં ના આવતો, હું ઘઉં જોવા જઉં છું મારા હારા, અને આવતો નહીં ને ખોટો વિવાદ થઈ જાય આપડા બે હવે.
પણ હું તને શું કહું રહ્યો કે હું તને મજૂરીએ બોલાવવા આવ્યો હતો, તું મારી જોડે લડ લડ કરે હેરો.
પણ મારે તારી મજૂરી નથી કરવી, તું જાન હોયથી ભાઈ.
મારે મારા માળો બાળો હારી આવી છે ને મારો ભાઈ દોઢ થઈ ગયો છે ને મને અડા હાલતો નથી અને મારું માનતો નથી. હવે કરવું તો શું કરવું? હા, મેં ખાતર ઘણું નાખ્યું છે, દવાઈ ઘણી નાખી છે, તાર તો આટલા આયડા હારા પાક્યા છે. અને ભાઈ મારો બેટો એમ કે છે કે મારી જમીન વધારે લઈ લીધી તે. હવે બેહાઈને વાત કરવી પડશે અને તાર મેળ આવશે. હવે વિચારું હેડ એની તને જઈને થોડું શાંતિથી વાત કરું, શું કહેવા માંગે છે.
એ મારા બેટા લાકડા હારા આયા, પણ હવે લેવા પડશે એટલે અમને આવું હોશી નહીં. હેટ, લાગે તો. હા,
અને કોક સમજાવવો પડશે તારે આવશે.
તારી તો હારા છે હે.
અને બસ ચેતનની ચિંતા, ચેતનની ચિંતા એ શું કરતી હોય બસ, બીજું કોઈ છે નહીં.
હારા હે દાદા, માર તો ભૂરા હારા આયા, લાય લાય ભૂરા ખાવા જા દે ને. મારા ઊંચા ફક્ત એવું સારું હે, બોડી બાર બાય વાયતી ને તે મારે સારું આવે. માર બાય આટલી બોડી વાયતી ને તે મારે કામ સારી આવી જાવ. એટલે પણ દાળું પડે કાપ્યું, એટલે દાળુ આ તેજ કાપ્યું લાગે છે. મને તું દાળુ કાપીને જતો રે મારી.
એટલે મેં દાળો નહીં કાપ્યું, હું જોવા આવ્યો તો.
એટલે આ તું દાળુ કાપીને જતો રહ્યો હે ભાઈ, અને તું રહેવા દે.
મેં નહીં કાપી, મારી સાઈડ જો દાળો નહીં મારી બાજુ નમેલું.
અરે એટલે તું ચીડા ચીડા ચમ હેડ્યો આવે મારા? એટલે તું આ મારા ખેતરમાં ચમ આવ્યો ભાઈ?
હું તારા ખેતરમાં એટલા માટે આવ્યો કે મારે કામ કરવાનું છે, તું આવી થોડા બે ત્રણ દાડા.
જો ભાઈ, મારે ટાઈમ નહીં, આ જો મારા ઘઉંમાં પાણી વાળવાનું હોય ને ઓલા આયડા હુકાયેલા હે, તું જાજે યાર અહીંથી.
એટલે કશું જાય એટલે કઈ દાદાગીરી છે નહીં કરે તું? હે?
એટલે આ ત્યાં ડાળું કાપીને નહીં સારું કર્યું ને તું જતો રહે જ.
એટલે હમણે બૈડા હુજવાડી નાખી હમણે ભોઠું લઈને. મોટા ભાઈ ના હામો થા થા કરે તને ખબર નહીં પડતી એટલી?
આ ડાળું કોનો બેટું, આ ડાળું, એટલે આ ડાળું તે જ કાપ્યું, તારે હું ટણી કરે, ગરમી કરે?
મેં નહીં કાપ્યું. હા, પણ મારી વાત, બે દાડા મારા ખેતરમાં હેડ, મને મજૂરી એટલી કરી આલ એટલે મારે શાંતિથી પતી જાય.
ભાઈ મારે નથી તારી મજૂરી કરવી, તું શાંતિથી મને બોરા ખા દે ને. તાર હું બોરા, હું લડવાના મૂડમાં નહીં આવ્યો ભાઈ, તું જતો રે ને યાર.
હાલ હેડ તો હું જઉં તો તું ના આવતો હોય તો હું બીજા બે મજૂર પાછા બોલાવી લાવું.
અલ્યા ના ના, ઉભો રે, ઉભો રે, હું બોરા ખાવા દે એટલે મને. લે એટલે તારા શકન જ હારા નહીં, બુરી પડી ગયું તું આજે ભાઈ અહીંથી.
હાલ હું જાઉં તો હવે.
મારું બેટું બોલા તો હારે છે, પણ લે એને જવા નહીં દેવાનું, મારે તો એને કાક કરીને લડાવવાનો. લે ઉભો રે.
ક્યાં જાય તું લે?
તો તું આ મજૂરી આવતો નહીં, શું કરું?
તું ભાઈ, અલ્યા તું જાજે યાર, આથી તારું મોઢું ધોઈ આય.
પણ તને મજૂરીએ બોલાવો, કઈ બીજે નહીં બોલાવતો.
તું ભાઈ નહીં, તું તો દશમન છે, દશમન. તું જા, તું જા અહીંથી.
એટલે ભાઈ નહીં એટલે?
અલ્યા બોરું બોરું મેલ દે ને તો તારે છે શું?
એટલે તારે છે શું?
તારે કરે તારે હું તારી કરી તારી કરી તારે તારી હરી કરે તું મને.
મને એમ કે છે, તારે શું શું છે તારે? હે? તારે શું તણી કરે હે? તણી હાની કરે તું હે? હે? તણી કરે તું હે?
અલ્યા
હે? હે? આ તને આ બોરનું પાણી હોય નહીં આવતું તારે ઘઉંમાં? આ નહીં આવતું?
પણ તું ચાલુ કરે તાર ને તું 24 કલાક હાથ હાથ ને હાથ હાથ.
પણ બોરે તારા કને છે, મારી કને નથી. બોરે તારી કને છે, તું ચાલુ કરે ના કરી શકે?
પણ તારા જેવી ઉભે તો ચીટલી આવે છે, ચાલુ કરીને જતી રહે. તું શીખડાવે છે બધાને કે માર ભાઈના ઘરે જવાનું અને બોર ચાલુ કરીને આવતું રહેવાનું. તું જા ભાઈ હેડ. એટલે કોણી માર તો પગ ધોવા પડશે. લાય તારા મન તારા મારા પગની પથારી થઈ ગઈ. આ જો પાણી અમાર તો પમદાડાનું પડ્યું.
આ નહીં, આ મારે તો આ મારી દે હાલે, આ ઢાંકણું બંધ કરી દીધું, મારે પાણી કેવી રીતે આવે?
તું ભાઈ જા ની, તું જાન. આ જો ને ચપ્પલ માર તો તૂટી ગયા હે ને, તું જા.
હે? આ તો પણ આ બંધ કરી દે તો મારે પાણી કઈ આવે? તો મારે વગર પાણી થોડા હારા થયા હાઈડા.
આ તે શેઢો મારો કાપ્યો તારે કેમ રે તન કરે.
તારે શું ચા શેઢો કાપ્યો? બધા બધા શેઢો ચા ચા શેઢો બધા ચિયો શેઢો?
આ હે, આ નહીં તે કાપ્યો, આ નહીં તે કાપ્યો.
આ શેઢો તારો કાપેલો, આમાં જેટલું બહાર છે દેખાય, મારે જેટલું અંદર છે.
તારે અહીં હારા હે ને, તું જતો રે ને ભાઈ, મગજ ખાધા વગર તારે.
તે મેં મહેનત એવી કરી છે તે એટલે હારા જ હોય ને, પરસેવો પાડ્યો હોય એવો.
અલ્યા તું જા ભાઈ, મારા ઘરમાં ના ઉભો ને, ખોટી મગજ મારી ના કર તું માર જોડે તારે.
આ તારા નહીં આટલા મસ્ત ઘઉં થયા તો તું રોતડા રોવો હેરો.
તે વાત કરી તો શેતી કરી અમે.
તો મેં તો શું, મેં ઘાસ વાઢી હે?
તે તો નથી કાંઈ કરીને તે તો મારા ભાગનું લઈ લીધું બધું. જાજે ભાઈ.
કશું તારા ભાગનું લીધું નથી. તારા ભાગમાં જો જેટલી જમીન આવે છે, આમ જો જેટલી મોટી છે, અને મારે જો 1.5 વીઘો જ છે, તારે 2.5 વીઘા જેવું લાગે છે.
અલ્યા તું નહીં પોકવા દે, કોઈ વાતે નહીં પોકવા દે. પણ હવે બાય મારા હવે એવું કરીને ગયા હે ને માર તો.
તો એમ કર, તું મારું ખેતર લઈ લે, હું તારું ખેતર લઈ લઉં હેડ.
તું ભાઈ જા ને યાર, જાય છી.
તારા
એટલે જતો રે ને ભાઈ, તું કેમ ઉભો હે હજુ?
એટલે તું આ તારા ખેતરમાં ઉભો એટલે તું ગરમી કરે રહ્યો ને.
તું ભાઈ જાતો રે ને એટલે ઉપર છે.
હાર તો હવે મારા ખેતરમાં આવતો બાવતો નહીં ને ટોટિયા ભાગી નાખી.
એટલે હલો ટાટિયા ભાગે, આ મોટું છે એટલે કઈ કહેતા નહીં એટલે.
આ તું નાનો હે એટલે તું ગરમી કરે હે ઘણી.
એટલે મોટો છે એટલે તને કઈ કહેતા નહીં, તું તો માથે ચડી ગયો હે.
તો આ તો તું તારા ખેતરમાં આય એટલે આ તું ગરમી કરે વધારે.
નેકર હેડ ઉપર આછી.
મારા ખેતરમાં આવતો નહીં, પગ મેલતો નહીં.
અરે ભાઈ તું ઉપર જે આઈડામાં જાજે. અલ્યા તારી આ તો જતો રહ્યો. આજ તો આના જોડે ઝઘડો કરવાનો હોય ને, આની આખી જમીન પડાવવાની છે, મારે જવા નહીં દેવાનો. હેડો.
હે તમે લ્યા તને કરતો તો તું મારા ખેતરમાં
કેમ કરે ભાઈ? મારા ખેતરમાં જ તો કેમ કરે?
એટલે તને એક વાર તું ધણી ના કરતો કરે કરે કરે.
એટલે આ તો તું નાનો પડે એટલે તને કઈ બોલતો નહીં.
શિષ્ય મારે હશે ઢગલો જબરદસ્ત કરવો હે આ.
તારે શું છે? તું શેની ગરમી કરે? શેની ગરમી કરે?
તારે હું કરે
તું ગરમી શેની કરે? હે? હે, નાનો હે એટલે નાનો એટલે નાનો પડે હે?
એટલે પડે તું શાંતિ રાખ ભાઈ.
હે? નાનો એટલે તો હામો પડે.
તણી ના કર, તું તણી હે કરે હે ના.
હે? તું શેની ગરમી કરે હે આટલી?
તું મોટો એટલે તું મોટો હે
હે? આ તારા પગ જ ભાગવા પડશે.
એટલે આ તારે તું તણી હે કરે એટલે પણ ના તને
ધોકો લેવા દે, ધોકો લેવા દેજે મને.
લેબુડીના લીલા પીળા પણ અલ્યા લેબડો મસ્ત હો.
એટલે ચંપટ તણી કરે તું હે.
અલે એ ઓલા બાજેરા હેડ દોડો છે, મરી જા મારા હારા રે.
ગરમી ના કરો.
હે?
અલ્યા તું ગરમી ના કરે ભાઈ.
અલે એ એ એ ચમ અલ્યા બાજો છો લે?
અલ્યા તું સાઈડ મરે ને ભાઈ.
અલ્યા ભાઈ ચમ બાજો હો પણ?
હે, આગળ તું સાઈડમાં રે ભાઈ, ઘડીક સાઈડમાં રહેજે.
અરે પણ ભાઈ ભાઈ માં હું લ્યા બાજો હો?
અને એને જમીન ઓછી પડે હે.
અરે ભાઈ ચ અરે તમે યાર આવું કરો બાજી બાજી.
અલ્યા પણ ભયા તું મારી વાત હોભળ. આ ભાઈ રહ્યા જમીન લઈ લીધી છે મારી અને એ ભાઈએ બાએ શિખર તેના ભાગ પાડ્યા તે બોરે આખો દાડો ચાલુ રાખે છે.
અરે પણ ભાઈ એવું ના હોય, એ તો જેના જેના ભાગમાં જે આવ્યું એ હાલે જ ને બા.
પણ બાની વાત તો જવા દે ભાઈ, તું જમીનની વાત જવા દે.
પણ મેં એને એટલા સુધી કીધું મોટા ભાઈ, મેં એમ કીધું કે આ જમીન તું લઈ લે ને ઓલી જમીન મને આપી દે, તો એમાંય ફરક, એમાંય ભાઈને તકલીફ પડે હરી.
હા તો એવું કરો ને ભાઈ.
પણ ભયા મને જમીનમાં તકલીફ નથી, આ આખો દાડો બોર ચાલુ રાખે છે એના ખેતરમાં.
પણ મેં ખાતર નાખી તો મારે પાણી તો પાવું પડે કે ના પાવું પડે?
ભાઈ એ તો વાળવું જ પડે ને યાર તમે.
એટલે પણ ભયા અઠવાડિયાથી મારા ઘઉં હુકાઈ ગયા છે, મારા આઈડા હુકાઈ ગયા છે, મારો બેટો વાલ વાલ કરે છે.
અરે ભાઈ પણ તમારે આવવું પડે યાર.
પણ દાડે મારી લાઈટ હોય, રાતે તો એની લાઈટ હોય ને, રાતે એની લાઈટ ના હોય.
હા રાતે વાળી લો ને પોણી યાર.
પણ ભયા વાત એ બીજાને શું શીખડાવે છે ખબર છે? અમને એક અમારે એક હકછોજી છે ને, એને શીખડાઈ જ મેલ્યા કે રાતે તમારે લાઈટ લઈ લેવાની, મારા ભાઈને પોણી જ નથી આલું કે આપણે.
અલ્યા જો ભાઈ, ભાઈ ભાઈ માં ઝઘડો ના કરાય. તમારા જે ભાગમાં જે જમીન આવી હોય ને તમારા ટાઈમે પોણી ના મળે તો પોણી
પણ બોરે એના ખેતરમાં છે એ ના ચાલુ કરી કે એના ઘર કને બોર છે, એમાં મારી કને ક્યાં હોય બોર છે? મને ટાઈમ મળે તો હું ચાલુ કરી આવું છું.
તું ભાઈ તું સાનો રે, આ ભાઈને ભાલીને બોલ બોલ ના કર.
એટલે હો વાતની આ વાત, તમારે બે ભાઈઓને ઝઘડો કરવો હે એટલે તમે આ બધું નાટક કરો રાહ, એવું જ થયું.
મારે ઝઘડો નહીં કરવો, મારે નાનો છે તો મારે એમ કીધું કે મારા જમીન તું લઈ લે, એ જમીન મને આપી દે, બરોબર?
હારું હેડ ભાઈ, જો હવે તાર મારે ઝઘડો નહીં કરો. તું હે ને મને દાડે પોણી પાવા આલી દે બે દાડા, પછી તું તાર વાળી દે આખો દાડો. હે
હા ભાઈ એવું કર દો તાર તમે ભાઈ ભાઈ આમ બાજી બાજી મારી જાઓ.
ના એમ કેમ? પણ મારા હૈડામાં જોવો, મારે ખાતર બાતર નાખ્યું, મારે માળો જોવો, મારા મજૂર નહીં મળતા.
હારું હેડ તું.
મજૂર એને કીધું 2 દાડા મજૂરી નથી આવું.
હા પણ તું બેટી બાકી લેજે, પછી તો મને આલ દે અને શીખડાઈ ના મિલતો હવે કોઈ.
અલ્યા ભાઈ જુઓ, આવું તમે ઝઘડા કરશો તો ફાયદા બીજા લઈ જાહે. એના કરતા તમે ભાઈ ભાઈ હંપીન રહો ને હંપીન કામ કરો તો શેઠ બધી તમારે આ વાતની ખમણ મજા થઈ જાય.
હારું હેડો ભાઈ, હવે વાંધો નહીં.
સારું હેડો સર, હવે નહીં લડીએ, હવે હું એ જઉં તો હું મારે.
હારું ભાઈ હો, હવે હું જાઉં કહું હેડ તો પછી પેલા એટલે હેડ આપડે પેલા બોરા ખાધે ને પછી આપણે તને લાઈટ આલું ને પોણી આલું ને.
હેડો ભાઈ આપણે હવે જઈએ તાર.